નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો આજે નવા જીરુના ભાવ ત્રેપનસો રૂપિયા સુધી વારાહી માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે. તેમજ ઉત્તર ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં પિસ્તાલીસોથી લઈને સુડતાલીસો વચ્ચે જીરુની બજાર જોવા મળી રહી છે. આજે પણ બસો રૂપિયા સુધીનો અમુક અમુક ઘણા બધા માર્કેટ યાર્ડમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે અને એવરેજ બજાર અત્યારે બેતાલીસોથી લઈને સુડતાલીસો વચ્ચે નોંધાઈ રહી છે. હજુ પણ જીરુમાં વધઘટ જોવા મળી શકે છે અને મિત્રો આ મહિના દરમિયાન જીરુના ભાવ સારા એવા જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. તો ચાલો મિત્રો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાપર એકતાલીસોથી એકતાલીસો રૂપિયા, મોરબી તેત્રીસો પચાસથી તેતાલીસો રૂપિયા, પોરબંદર ચોત્રીસોથી બેતાલીસો ને પચીસ રૂપિયા, ધ્રાંગધ્રા આડત્રીસો પાંચથી ચુમ્માલીસો ને પાંત્રીસ રૂપિયા, સમી ચાર હજાર પચાસથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, વિરમગામ ત્રણ હજાર નવસો પાંચથી બેતાલીસો રૂપિયા, રાજકોટ આડત્રીસો અગિયારથી ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને ચાલીસ રૂપિયા, જેતપુર બત્રીસોથી બેતાલીસો ને એકવીસ રૂપિયા, ડીસા બેતાલીસોથી બેતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, જામનગર ચોત્રીસોથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, વારાહી એકતાલીસો પચાસથી બાવનસો ને અગિયાર રૂપિયા, દિયોદર બેતાલીસો એંશીથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા, પાટડી સાડત્રીસો પચાસથી તેતાલીસો ને એકત્રીસ રૂપિયા, જામખંભાળિયા સાડત્રીસોથી તેતાલીસો નેવું રૂપિયા, ભાવનગર પિસ્તાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, થરાદ પાંત્રીસો અગિયારથી પિસ્તાલીસો ને એકોતેર રૂપિયા, ઊંઝા ત્રણ હજાર પચાસથી છેતાલીસો ને અઠ્યાવીસ રૂપિયા, રાધનપુર ત્રણ હજાર નવસો વીસથી છેતાલીસો રૂપિયા, સિદ્ધપુર છત્રીસો ત્રાણુંથી છત્રીસો ને ત્રાણું રૂપિયા, હળવદ ચાર હજારથી ચુમ્માલીસો ને છવ્વીસ રૂપિયા, બોટાદ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, સાણંદ એકતાલીસો ચાલીસથી એકતાલીસો ને ચાલીસ રૂપિયા, ભચાઉ બેતાલીસોથી બેતાલીસો ને એકાવન રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી બેતાલીસો ને એકાવન રૂપિયા, અમરેલી બે હજાર નેવુંથી તેતાલીસો ને પંચાણું રૂપિયા, બહુચરાજી ત્રણ હજાર નવસો એકાવનથી એકતાલીસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ આડત્રીસોથી તેતાલીસો ને ચાલીસ રૂપિયા, હારીજ ચાર હજાર પચાસથી ચુમ્માલીસો ને સાસઠ રૂપિયા.
ધાનેરા ચોત્રીસો પંચ્યાસીથી ચુમ્માલીસો ને વીસ રૂપિયા, પાટણ તેતાલીસોથી તેતાલીસો રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને બાવીસ રૂપિયા, જસદણ ચોત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, બાબરા છવ્વીસો ઓગણત્રીસથી ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, માંડલ આડત્રીસોથી તેતાલીસો ને સાસઠ રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી છેતાલીસો ને એકાવન રૂપિયા, અંજાર બેતાલીસો ચાલીસથી બેતાલીસો ને ચાલીસ રૂપિયા, થરા બેતાલીસો સાઠથી પિસ્તાલીસો રૂપિયા અને લાખણી ચાર હજાર પાંત્રીસથી ચાર હજાર ને પાંત્રીસ રૂપિયા.